આજના મુખ્ય સમાચારની વાત કરવામાં આવે તો મુંબઈ અને આસપાસના જિલ્લાઓમાં ભારે વરસાદ ચાલુ છે. આ કારણે પોલીસે એક એડવાઇઝ જારી કરી છે. લોકોને જરૂરી ન હોય ત્યાં સુધી ઘરોમાંથી બહાર ન નીકળવા સલાહ આપી છે. તેમને દરિયાકાંઠા વિસ્તારોમાં જવાનું ટાળવાનું કહ્યું છે. ગુરુવારે હવામાન વિભાગ દ્વારા મહારાષ્ટ્ર સહિત પાંચ રાજ્યોમાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. તેમ જ સમયે મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, કેરળ, કર્ણાટકમાં ઓરેન્જ એલર્ટ જાહેર છે. મોદી માત્ર દેખાડો કરે છે, તેમનામાં દમ નથી. હું બે ત્રણ વાર મળ્યો, લોકોએ તેમને માથે ચડાવી રાખ્યા છે. રાહુલે પીએમની મોદી પર આકરી ટીકા. પીએમ મોદીએ ઇન્દિરા ગાંધીનો રેકોર્ડ તોડ્યો. પ્રધાનમંત્રી તરીકે સતત ચાર હજાર ઇઠ્ઠોતેરમો દિવસ, નહેરુના કાર્યકાળ બે હજાર અડતાલીસ દિવસ પાછળ. અશ્લીલતા ફેલાવવા બદલ Faces Out platform ban. A L T બાલાજીથી લઈ યુએલએલયુ પર કેન્દ્ર સરકારની તવાઈ. નેશનલ ટેકઓફ અઢાર મિનિટ પછી એર ઇન્ડિયા વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ, કાર્ગો ગેટ ખુલ્લો હોવાનો સંકેત મળ્યો. પ્લેન જયપુરથી મુંબઈ જઈ રહ્યો હતો. ઇન્ટરનેશનલ થાઇલેન્ડ કોલંબિયામાં બીજા દિવસે પણ ગોળીબારી. થાઇલેન્ડ બોર્ડર પર વિસ્તારોમાં એક લાખ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા. અત્યાર સુધીમાં ચૌદના મોત. છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણું આજના દિવસે ભારતીય સેનાએ કારગિલ યુદ્ધમાં પાકિસ્તાનને હરાવ્યું હતું. લગભગ બે મહિના સુધી ચાલેલા આ યુદ્ધમાં પાંચસો સત્યાવીસ ભારતીય જવાન શહીદ થયા હતા. પાકિસ્તાનના લગભગ ત્રણ હજાર સૈનિકો માર્યા ગયા હતા.